એકદમ જ ક્રિસ્પી અને ખાવામાં ફરસી અને સોફ્ટ એવી આ ફરસી પૂરી આ દિવાળીએ તો બનાવવી જ પડે. અને આટલી khasta Puri જો હું તમને કહું કે બની છે ઘઉંના લોટમાંથી તો તમે તો વિશ્વાસ નહીં જ કરો, કેમ કે આટલી બધી સોફ્ટ અને ફરસી તો ફક્ત 2 કપ ઘઉંના લોટમાંથી 400થી 450 ગ્રામ જેટલી આ Puri તૈયાર થાય છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે Charmi's Gujarati Rasoiમાં. તો ચલો આજની આ એકદમ જ હેલ્ધી અને ફરસી એવી ફરસી પૂરીની રેસીપી શરૂ કરીએ. તો લોટ બાંધતા પહેલાં સૌથી પહેલાં આપણે આ એક મસાલો બનાવી લઈએ. તો અહીંયા 1 ચમચી જીરું લીધું છે, સાથે જ 1 ચમચી મરી છે. હવે કોઈ પણ ફરસી પૂરી હોય, મેંદાની કે ઘઉંની, તેમાં આ જીરું અને મરી ના હોય તો પછી એ ફરસી પૂરી ક્યાંથી કહેવાય, બરાબર ને? તો હવે આપણે આને અધકચરું પીસી લઈશું. આને અધકચરું રાખીશું તો તેનો ટેસ્ટ વધારે સરસ આવશે. તો બસ હવે આપણે આને આ રીતે દરદરું પીસી લીધું છે અને તમે જુઓ આનું ટેક્સચર આ રીતનું છે. અમુક જીરું આખું પાખું હશે તો ચાલશે, વધારે પીસીશું તો ભૂક્કો થઈ જશે. હવે આપણે જે વાસણમાં લોટ બાંધવો છે તે લઈ લઈશું અને તેમાં આપણે ઉમેરી દઈશું ઘઉંનો લોટ. આ રેગ્યુલર રોટલીનો જે લોટ આપણે યુઝ કરતા હોઈએ તે જ છે. તો અહીંયા 2 કપ લોટ લીધો છે અને આ વજનમાં જોઈએ તો લગભગ 250 ગ્રામ જેટલો લોટ છે. હવે પૂરીને થોડી ક્રિસ્પી બનાવવા માટે આપણે આમાં એડ કરીશું સૂજી કાં તો પછી રવો. તમારી પાસે જે પણ અવેલેબલ હોય તે એડ કરી શકો છો અને જો ન હોય તો તેના વગર પણ આને તૈયાર કરી શકો છો. તો અહીંયા 2 કપ માટે 2 ટેબલ સ્પૂન સૂજી ઉમેરી છે. હવે જે જીરુંને મરી વાટીને રાખ્યા છે તે આમાં 1 ચમચી એડ કરી દઈશું. એમાંથી આટલા ખાલી બાકી રહ્યા છે, બીજું બધું મેં એડ કર્યું છે. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો અહીંયા પોણી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે.
હવે મોણ માટે 2 ટેબલ સ્પૂન ઘી એડ કર્યું છે. તેને મેલ્ટ કરવાની જરૂર નથી. તો ઘી એડ કર્યું તે શૂટ નહોતું થયું. હવે આ બધી વસ્તુને મિક્સ કરીશું ને આગળ જરૂર પડશે તો બીજું મોણ એડ કરીશું.
હવે સૌથી પહેલાં આપણે બધી જ વસ્તુઓને મિક્સ કરી લઈએ. હવે તમે ઘીની જગ્યાએ તેલનું મોણ પણ એડ કરી શકો છો, પણ જો તમને સરસ રિઝલ્ટ જોતું હોય, પૂરી એકદમ જ ખસ્તા જોતી હોય તો ઘી જરૂરથી ઉમેરજો. તેલ ઉમેરવાથી પૂરી કડક તો થાય છે, ક્રિસ્પી તો બને છે, પણ તે ખાતી વખતે થોડીક વાગે છે. તો ઘી છે એ થોડીક સોફ્ટનેસ આપશે પૂરીને.
અને જ્યાં સુધી આપણે આ બધું મિક્સ કરીએ ત્યાં સુધી આપણે 1 કપ જેટલું પાણી મૂકી દેવાનું નવશેકું કરવા માટે, કેમ કે આપણે નવશેકું પાણી આમાં એડ કરીશું તો આપણી Puri સરસ બનશે. જો આ રીતે આપણે કરીએ તો મુઠ્ઠી નથી વળતી, તૂટી જાય છે. તો આમાં થોડુંક મોણ આપણે એડ કરી દઈએ. તો હજી હું 1 ચમચી ઘી એડ કરું છું. અને આપણે આમાં સૂજી પણ ઉમેરી છે, તેના લીધે પણ આ થોડુંક ડ્રાય થઈ જાય. જો તમે સૂજી ન ઉમેરતા હો તો 2 ચમચી ઘી મોણ તરીકે આમાં એકદમ જ પરફેક્ટ થશે. હવે આપણે ફરીથી ચેક કરી લઈએ. હવે જો વધારે મોણ એડ કરીશું ને તો પછી Puri વણતા નહીં ફાવે અને વણતી વખતે તે તૂટી જશે. હવે અહીંયા મેં 1 કપ નવશેકું પાણી લીધું છે. આ કપનું માપ એટલે લીધું છે કે તમને પણ અંદાજ આવે કે આમાં કેટલું પાણી જોઈશે અંદાજે. તો પાણી થોડુંક ગરમ છે એટલે આપણે ધીમે ધીમે તેને આ રીતે લોટમાં મિક્સ કરતા જઈશું. આપણે આ લોટ બાંધતી વખતે અમુક વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે લોટને વધારે પડતો મસળવાનો નથી, ખાલી ભેગો જ કરવાનો છે. અને પાણી ઉમેરતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું છે કે બિલકુલ વધારે પાણી ન પડે, કેમ કે જો વધારે પાણી હશે અને લોટ વધારે પડતો ઢીલો બની જશે તો પછી આપણી Puri ક્રિસ્પી નહીં બને. તો આનો લોટ આપણે પરોઠા જેવો જ તૈયાર કરવાનો છે, ન વધારે સોફ્ટ ન એકદમ કઠણ. જો સોફ્ટ લોટ હશે તો તળતી વખતે પૂરીમાં તેલ ભરાશે અને જો વધારે પડતો હાર્ડ હશે લોટ તો વણવામાં પણ તકલીફ પડશે અને Puri ખાવામાં કડક લાગશે. હવે તમે જોઈ શકો છો આ પરોઠા જેવો સોફ્ટ લોટ લાગે છે. હજી આ થોડોક કોરા જેવો લોટ છે, તો તેમાં થોડુંક એવું પાણી એડ કરી અને હવે આપણે આ લોટને ભેગો કરી લઈએ. તો હવે આપણો આ લોટ બંધાઈ ગયો છે. જુઓ, આટલી આની કન્સિસ્ટન્સી છે. હવે આપણે આને ઢાંકીને 10 મિનિટ માટે મૂકી દઈશું રેસ્ટ માટે. તમે આમાં જોઈ શકો છો અડધા કપ જેટલું પાણી આમાં વપરાણું છે. તો ઘણી વખત પાણીનું પ્રમાણ ઓછું કે વધારે પણ હોઈ શકે છે. લોટ અને સૂજી કેટલું પાણી એબ્ઝોર્બ કરે છે તેના ઉપર હોય છે, પણ લગભગ અડધાથી પોણા કપ જેટલું પાણી આ લોટ બાંધવામાં વપરાય છે.
હવે લગભગ 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે લોટ તૈયાર છે પૂરી બનાવવા માટે. તો એક વખત આપણે આ રીતે મસળી લઈએ. હવે આપણે આમાં મોણ સારું એવું ઉમેર્યું છે, એટલે અત્યારે તેલની કે કેની જરૂર નહીં પડે. હવે આમાંથી આપણે લુવા તૈયાર કરવાના છે. તો સૌથી પહેલાં આ રીતે એક રોલ તૈયાર કરી લઈએ, પછી મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરીએ આમાંથી. અત્યારે હું આ સાઇઝના લુવા તૈયાર કરી રહી છું, બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં. પછી તેમાંથી આપણે બધા ગોયણા તૈયાર કરી લઈશું આ રીતે. તો આમાંથી આ 25થી 30 જેટલી પૂરીઓ તૈયાર થશે. પૂરી વણી લઈએ તો જ્યાં સુધી આપણે પૂરી વણીએ છીએ ત્યાં સુધી આ રીતે બીજા ગોયણાને ઢાંકીને જ રાખવાના, નહીંતર તે તરત જ ડ્રાય થઈ જશે. આપણે લોટ થોડો કઠણ બાંધ્યો છે એટલે. તો ચલો હવે પૂરીને વણી લઈએ. પૂરી વણીએ તેની પહેલાં એક વાટકીમાં એકાદ ચમચી જેટલું ઘી અને થોડોક કોરો ઘઉંનો લોટ લઈ લઈશું. આમાંથી આપણે મીડિયમ સાઇઝની પૂરી વણી લઈએ. હવે લોટ થોડો કઠણ છે એટલે આની કિનારીઓ ફાટશે, જો આ રીતે. હવે આ રીતે પૂરી વણાઈ જાય પછી આપણે આના ઉપર આ થોડું ઘી લગાવી દઈશું. આંગળીની મદદથી જ આ રીતે ફેલાવી દઈશું, બહુ વધારે નથી લગાવવાનું. હવે જે કોરો લોટ છે તે આ રીતે છાંટી દઈશું. આવું કરવાથી આનું જે પડ તૈયાર થશે એ ક્રિસ્પી પણ બનશે અને ચોટી પણ નહીં જાય. હવે આ રીતે ફોલ્ડ કરી દઈશું એને હાફમાં અને ફરીથી આપણે એ જ પ્રોસેસ અહીંયા કરીશું. સૌથી પહેલાં થોડું ઘી લગાવી દઈશું, લોટ છાંટી દઈશું. હવે આનું આપણે આ રીતે ત્રિકોણ એટલે કે ટ્રાયંગલ તૈયાર કરી દઈશું અને હવે આપણે આને વણી લઈએ. આપણે વણતી વખતે તો લોટની જરૂર નહીં પડે, એના ખૂણા પણ આપણે વણવાના છે, કેમ કે નહીંતર આના જે કિનારી છે, ખૂણા છે, એ ઘણી વખત જાડા રહી જતા હોય છે.
તો આ રીતે ત્રિકોણાકાર વણી લઈશું. આ Puri એકદમ જ પાતળી તો નહીં જ બને, થોડીક જાડી જ બનશે, કેમ કે આપણે પડવાળી Puri તૈયાર કરી છે. હવે આ રીતે ફોકની મદદથી આપણે આમાં કાણા પાડી દઈશું, એટલે તે ફૂલાય નહીં જ્યારે આપણે તળીએ ત્યારે. અને આ રીતે પણ આની ઉપર થોડીક ડિઝાઇન કરી દઈશું. તો જો આ રીતના આપણે બધી જ પૂરીઓને વણી લઈશું. હવે આપણે આ બધી જ પૂરીઓ વણીને આ રીતે તૈયાર કરી લીધી છે. તો હવે આપણે આને તળી લઈએ. આપણે જેમ જેમ પૂરીઓ વણતા જઈએ તેમ તેમ આપણે તેને ઢાંકીને જ રાખવાની છે, એટલે તે સુકાઈ ન જાય. તો આપણે તેલ ગરમ મૂકી દીધું છે અને તે ગરમ પણ થઈ ગયું છે. તો એકદમ જ ગરમ તેલ ન હોવું જોઈએ. ગેસની ફ્લેમ અત્યારે આપણે લો જ રાખી છે. હવે આપણે આમાં Puri એડ કરીશું. તો એકદમ જ Puri ઉપર નથી આવતી, તો આ જ રીતનું તેલ હોવું જોઈએ. ફ્લેમને અત્યારે આપણે લો જ રાખી છે અને હવે એકસાથે વધારે પણ Puri આમાં ઉમેરવાની નથી. અને થોડી વખત આપણે આને હલાવશું નહીં, એની જાતે જ તે ઉપર આવશે. 2-3 મિનિટ પછી આપણે તેને પલટાવીશું. કાંટા કે ચમચીની મદદથી આપણે તેને આ રીતે છૂટી પાડવી હોય તો પાડી દેવાની. તો આને તળતી વખતે પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે ફ્લેમને આપણે લો જ રાખવાની છે. એક વખત તેલ ગરમ થઈ જાય પછી વચ્ચે જરૂર પડે તો જ થોડીક ફ્લેમ આપણે હાઈ કરીશું. લગભગ દોઢેક મિનિટ થઈ ગઈ છે, 1.5થી 2 મિનિટ, અને બબલ્સ પણ ઓછા થઈ ગયા છે. તો આપણે આની સાઈડ ચેન્જ કરી દઈએ, એટલે બીજી તરફથી પણ તે સરસ તળાઈ જાય. બીજી 3થી 4 મિનિટ થઈ ગઈ છે અને આપણે બીજી સાઈડથી પણ પૂરીને તળી લીધી છે. તો આપણે 3-4 વખત આને આવી રીતે પલટાવતા જઈ અને બંને બાજુથી સરસ ક્રિસ્પી અને આ રીતે સરસ સોનેરી કલર આવે ત્યાં સુધી તળી લેવાની છે. જો તમને આવો સોનેરી કલર ન ગમતો હોય તો આને થોડીક ઓછી પણ તળી શકો છો, પણ જો થોડુંક આ રીતે આને તળશું ને તો ટેસ્ટય સરસ આવશે અને ક્રિસ્પી પણ સરસ બનશે.
તો આને આપણે કાઢી લઈએ.
અને આવી જ રીતે બધી પૂરીઓને તળી લઈએ. આ પૂરી હેલ્ધી હોવાની સાથે સાથે એટલી બધી ટેસ્ટી છે કે સવાર સાંજની ચા સાથે તમે ખાશો ને તો બિસ્કિટની પણ જરૂર નહીં પડે. અને ફક્ત 2 કપ લોટમાંથી 425થી 450 ગ્રામ જેટલી આ તૈયાર થાય છે. જો આજની આ રેસીપી પસંદ આવી હોય તો તેને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલ charmis Gujarati Rasoiને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સૌને જય શ્રી કૃષ્ણ.